ગુજરાતની રાજનીતિમાં આજનો દિવસ સૌથી મોટો અને સૌથી મોટા સમાચાર, આજે નવું મંત્રીમંડળ ગુજરાતમાં લેશે આકાર. આજે પાટનગરમાં નવું મંત્રીમંડળ શપથ લેશે. આ નવા મંત્રીમંડળમાં જે નામ જાહેર થઈ શકે છે, મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓએ રાજીનામા આપી દીધા છે. 16 મંત્રીના રાજીનામા સાથે જ હવે અટકળોનું બજાર ગરમ થયું છે. સચિવાલયમાંથી કેટલાક મંત્રીઓના કાર્યાલય પણ ખાલી કરાવવામાં આવ્યા. શપથવિધિ સમયે જ નવા ચહેરાઓ અંગે સ્પષ્ટતા થશે. વર્તમાન મંત્રીમંડળ પૈકીના 5 થી 6 મંત્રીઓ રિપીટ થઈ શકે છે. સ્ટેજ પર 20 ખુરશી મુકાતા હવે મંત્રીમંડળના કદ અંગે પણ અનુમાન વ્યક્ત કરવામાં આવે છે કે તે 20 સદસ્યોનું હોઈ શકે. ગુજરાતનું નવું મંત્રીમંડળ, જેને લઈને હવે અટકળો પણ તેજ થઈ છે. રિપીટ થનારા મંત્રીના પોર્ટફોલિયો સંપૂર્ણપણે બદલાઈ શકે તેવી પણ એક ચર્ચા છે. નવા મંત્રીઓમાં કેટલાક નામ ચર્ચાતા કેટલાક સરપ્રાઇઝ પણ હશે. ગુજરાતમાં નવા વર્ષે મંત્રીમંડળનો નવો જ ચહેરો અસ્તિત્વમાં આવશે. વર્તમાન મંત્રીમંડળ પૈકીના 5 થી 6 મંત્રીઓ રિપીટ થઈ શકે છે. જો કે એ પણ એટલી જ મોટી શક્યતા છે, કારણ કે આ મંત્રીઓ જો રિપીટ થાય છે તો તેમનો પોર્ટફોલિયો સદંતર બદલાઈ શકે છે. વધુ નવા ચહેરાઓ પણ ઉમેરાઈ શકે છે, જેમાં યુવા ચહેરાઓની નામની અટકળો કેટલાય સમયથી ચાલી શકે છે. જે મહાત્મા મંદિરમાં 11:30 વાગે શપથવિધિનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યાં મંચ પર 20 ખુરશી મૂકવામાં આવતા ચર્ચાઓ એ પણ જાગી છે કે મંત્રીમંડળ 20 સદસ્યોનું હોઈ શકે. ગઈકાલે જ જ્યારે મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીમંડળે રાજીનામું આપ્યું હતું, જો કે ગઈકાલે મેરેથોન બેઠક તો થઈ, પરંતુ રાજ્યપાલ સાથેની મુખ્યમંત્રીની મુલાકાત ટળી હતી, જે આજે સવારે થવાની છે. એ મુલાકાત થશે ત્યારે મુખ્યમંત્રી નવા જે નામ છે મંત્રીઓના તેની યાદી રાજ્યપાલને સોંપશે. શપથવિધિ જે 11:30 વાગ્યે છે એ પહેલા મહાત્મા મંદિરમાં તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. મંચ પર ખુરશીઓ પણ ગોઠવાઈ ગઈ છે, એટલે હવે એ જોવું રહ્યું કે કોને એ ખુરશી મળે છે. 16 મંત્રીઓએ રાજીનામા તો આપી જ દીધા છે અને તેની સાથે હવે અટકળો પણ એટલી જ તેજ થઈ છે, કારણ કે આ 16 નામમાંથી માત્ર 5 થી 6 નામ એવા છે, કદાચ 7 નામ એવા હોઈ શકે કે જે રિપીટ થઈ શકે, પરંતુ કોણ રિપીટ થયું છે તે મંચ પર જ્યારે તેઓ આવશે તે સમયે જ ખબર પડશે. રાત્રિ દરમિયાન તેઓને જાણ કરવામાં આવી અને ફોન વાગ્યો હશે મંત્રીઓનો કે જેમણે આજે શપથ લેવાના છે, જે આજે 11:30 વાગે ગુજરાતની જનતાને ખબર પડશે કે આખરે કોણ ગુજરાતના નવા મંત્રીમંડળમાં સામેલ હશે. સ્ટેજ પર 20 ખુરશી તો મૂકી દેવામાં આવી છે. અત્યાર સુધી જે 26ના આંકડો ચર્ચાઈ રહ્યો હતો, હવે 20 ખુરશી મુકાતા મંત્રીમંડળના કદને લઈને એ ચર્ચા છે કે મંત્રીમંડળ 20 સદસ્યોનું હોઈ શકે. ગુજરાતનું નવું મંત્રીમંડળ, જેમાં રિપીટ થનારા મંત્રીના પોર્ટફોલિયો પણ સંપૂર્ણપણે બદલાઈ શકે છે. હવે આ નવા મંત્રીઓના નામને લઈને જેટલી જેટલી અટકળો ચાલી રહી છે તેમાં પણ એવું લાગી રહ્યું છે કેટલાય સરપ્રાઇઝ મળી શકે છે.
ગાંધીનગરમાં મુખ્યમંત્રીના નિવાસસ્થાને એક મેરેથોન બેઠક ચાલી. જેપી નડ્ડાની ઉપસ્થિતિમાં 3 કલાક સુધી આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. મંત્રીમંડળને આખરી સ્વરૂપ અપાઈ ચૂક્યું હોવાની જાણકારી મળી ચૂકી છે. પ્રદેશ ભાજપને ધારાસભ્યોને જાણ કરવા પણ સૂચના અપાશે. હવે ગમે તે સમયે ધારાસભ્યોને કોલ થઈ શકે છે. મંત્રી તરીકેના શપથ માટે હાજર રહેવા ફોન કરવામાં આવ્યો છે. ધારાસભ્યો જેઓને સૂચના આપી દેવામાં આવી હતી અને તમામ ધારાસભ્યો જે ગાંધીનગરમાં જ અત્યારે ધામા નાખીને બેઠા છે, તમામમાં એ ઇંતજારી છે કે આખરે ફોન કોને આવે છે. જેને ફોન આવી એની તો દિવાળી સુધરી ગઈ, કારણ કે હવે એને તો બે સેલિબ્રેશન થશે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, જે મેરેથોન બેઠક થઈ ગઈકાલે રાત્રે, ત્યારબાદ ફોનની ઘંટડીઓ કદાચ મધરાતે વાગી હોય, પણ અત્યારે કેવી હલચલ જોવા મળી રહી છે? શું કોઈ વિગતો પ્રાપ્ત થઈ છે?
જે અમિતા, ગઈકાલે રાત્રે જે ધારાસભ્યો છે તેમને ઉજાગરા કરવા પડ્યા છે, કારણ કે કોઈ પણ પ્રકારના ફોન કોલ્સ હજી સુધી નથી થયા. રાત્રે પણ કોઈ પ્રકારના ફોન કોલ્સ નથી કરવામાં આવ્યા. મહત્વનું છે કે હવે 8 વાગ્યાથી એ ફોન કરવાના ચાલુ થશે કે જેમને મંત્રી બનાવવાના છે તેવા ધારાસભ્યોને તબક્કાવાર ફોન કરાશે તે પ્રકારની જાણકારી મળી રહી છે. ગઈકાલ મોડી રાત સુધી જે નામોનું લિસ્ટ ફાઇનલ થવું જોઈતું હતું તે નામોનું લિસ્ટ હજી સુધી ફાઇનલ નથી થઈ શક્યું તે પ્રકારની પરિસ્થિતિ હતી અને તેના કારણે જ બે પરિસ્થિતિ જોવા મળી. એ પ્રકારનું અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું કે મુખ્યમંત્રી રાજ્યપાલ સાથે મુલાકાત કરશે મોડી રાત સુધીમાં પણ, પરંતુ એ મુલાકાત પણ રદ થઈ અને સાથે સાથે જે ધારાસભ્યો જે મંત્રીપદ તરીકેના શપથ લેવાના હતા તેમને પણ મોડી રાત સુધીમાં ટેલિફોનિક જાણકારી આપવામાં આવશે તે પ્રકારનું પણ એક અનુમાન હતું, પરંતુ મોડી રાત સુધી કોઈ પણ ધારાસભ્યને પ્રદેશ તરફથી કોઈ પ્રકારનો ફોન કોલ્સ નથી થયો. સંભવતઃ આજ સવાર સુધીમાં મંત્રીમંડળનું લિસ્ટ ફાઇનલ થઈ જશે અને તેને જ લઈને આજ સવારે 8 વાગ્યા બાદ તે તમામ ધારાસભ્યો કે જેઓ પદનામિત મંત્રી તરીકે આજે શપથ ગ્રહણ સમારંભની અંદર ઉપસ્થિત રહેવાના છે, શપથ લેવાના છે, તેમને ફોન કરવાની શરૂઆત થશે. વર્તમાન મંત્રીમંડળ પૈકીના 6 કરતા વધુ એવા મંત્રીઓ હશે કે જેમને ફરી એકવાર રિપીટ કરવામાં આવશે. બે શક્યતા અમિતા જોવાઈ રહી છે, તેમાં પણ આપને ધ્યાન પર હશે કે ગઈકાલે મુખ્યમંત્રી દ્વારા પોતાના વર્તમાન મંત્રીમંડળના તમામ મંત્રીઓ ના રાજીનામા લઈ લેવામાં આવ્યા છે. હવે તે પૈકીના કોઈ મંત્રીને ફરી એકવાર રિપીટ કરવાના થાય છે તો બે ઓપ્શન અત્યારે હાલ જોવાઈ રહ્યા છે. ઓપ્શન નંબર 1 એ હશે કે તેઓ આજના શપથ ગ્રહણ સમારંભની અંદર ફરી એકવાર શપથ લેતા નજરે પડશે. ઓપ્શન નંબર 2 એ છે કે મુખ્યમંત્રી પાસે જરૂરથી રાજીનામા આવ્યા છે, પરંતુ મુખ્યમંત્રી એ રાજીનામાનો સ્વીકાર કરવો કે ન કરવો તે મુખ્યમંત્રીનો અબાધિત અધિકાર છે અને તેને લઈને એવી પણ શક્યતા જોવાઈ રહી છે કે કોઈ મંત્રીને ફરી એકવાર રિપીટ કરવાના છે તો તેઓ આજ શપથ ન પણ લે અને મુખ્યમંત્રી તેમને આપેલું રાજીનામું જે છે તે અસ્વીકારે તો આપોઆપ એ મંત્રી યથાવત રહે છે. એટલે બે શક્યતા જોવાઈ રહી છે કે વર્તમાન મંત્રીમંડળ પૈકીના કેટલાક એવા મંત્રીઓ જેને રિપીટ કરવાની વાત ચાલી રહી છે તે પૈકીના અમુક મંત્રીઓના રાજીનામા મુખ્યમંત્રી દ્વારા ન સ્વીકારવામાં આવે, બાકીના જે લોકો જેમને ડ્રોપ કરવાના છે, જેમને પડતા મૂકવાના છે તેમના રાજીનામા સ્વીકારીને તે રાજીનામા રાજ્યપાલને આજે સુપ્રત કરાશે. જ્યારે મુખ્યમંત્રી આજે રાજ્યપાલ સાથે મુલાકાત કરશે, બે પ્રક્રિયા રાજ્યપાલ સાથે પણ થશે. એક પ્રક્રિયા એ હશે કે મુખ્યમંત્રી દ્વારા સ્વીકારેલા જે મંત્રીઓ જે છે તેના રાજીનામા રાજ્યપાલને સોંપવામાં આવશે. આ ઉપરાંત અન્ય એક જે ઔપચારિક પ્રક્રિયા એ પણ કરવામાં આવશે કે આજે જે નવા મંત્રીઓ શપથ લેવાના છે તેમના નામોનું લિસ્ટ પણ એક રાજ્યપાલને મુખ્યમંત્રી દ્વારા સોંપવામાં આવશે. તો સૂત્રો એ પ્રકારનો દાવો કરી રહ્યા છે કે વર્તમાન મંત્રીમંડળ પૈકીના 6થી વધુ એવા મંત્રીઓ હશે જેમને હવે પછીના ટીમ ભૂપેન્દ્ર પટેલના મંત્રાલયની અંદર રિપીટ કરાશે, એટલે કે વધુ એક તેમને તક આપવામાં આવશે. વર્તમાન મંત્રીમંડળ પૈકીના 8થી 10 જેટલા એવા મંત્રીઓ કે જેમને પડતા મુકાઈ શકે છે. 15થી વધુ નવા ચહેરાઓ વર્તમાન જે હવે પછીનું જે મંત્રાલયનું ગઠન થવાનું છે તેની અંદર 15 કરતાં વધુ એવા નવા ચહેરાઓ હશે કે જેમને તક આપવામાં આવશે જ્ઞાતિગત સમીકરણ અને વિસ્તારગત સમીકરણના આધારે, જેના નામ આપણે ચર્ચાઈ રહ્યા છે કે જેમની શક્યતાઓ વધુ દેખાઈ રહી છે. તો ટોટલ ટીમ ભૂપેન્દ્ર પટેલનું નવું મંત્રાલય જે છે તે 24 સભ્યોનું બનશે. મુખ્યમંત્રી સાથે તે 25 સભ્ય હશે તે પ્રકારની જાણકારી હાલ મળી રહી છે. બસ ગણતરીના કલાકો બાકી છે. ધારાસભ્યોએ જરૂરથી રાત્રે ઉજાગરા કર્યા હશે, કારણ કે તેમને એ પ્રકારની આશા અપેક્ષાઓ હશે કે રાત્રે પણ તેમને ફોન આવે મંત્રી બનવા માટેનો, પણ ફોન નથી આવ્યો. અત્યારે પણ તમામ ધારાસભ્યો વહેલા જાગી ગયા હશે, પોતાના હાથમાં ફોન હશે, કારણ કે એ ઇંતજાર સાથે, એ રાહ સાથે કે ક્યારે પ્રદેશમાંથી તેમને મંત્રી બનવા માટેનો કોલ આવે છે. તો હવે ગણતરીની કલાકો બાકી છે, સ્થિતિ ધીમે ધીમે સ્પષ્ટ થશે. ગુજરાતની રાજકીય ઇતિહાસ, રાજકીય તસવીર જે છે તે આજે બદલવા જઈ રહી છે. ટીમ ભૂપેન્દ્ર પટેલની જે મંત્રાલય જે છે તેની તસવીર આજે બદલવા જઈ રહી છે અને બસ ગણતરીના કલાકો બાકી છે, સ્થિતિ સ્પષ્ટ થતી જશે. જી અમિતા.
નિકુંજ, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી વધુ વિગતો પણ મેળવીશું. જ્યારે આજે સૌ કોઈ એ રાહમાં બેઠા છે, કારણ કે અત્યાર સુધી જે નામ છે એ નામ જાહેર નથી મુખ્યમંત્રી જેઓ રાજ્યપાલને હજુ નથી મળ્યા. મંત્રીમંડળના વિસ્તરણ વચ્ચે સૌથી મોટા સમાચાર એ છે કે મુખ્યમંત્રી અને રાજ્યપાલ વચ્ચેની ગઈકાલની રાતની મુલાકાત રદ થઈ. નવા મંત્રીઓના નામ પર આખરી મોહર બાકી છે, એટલે આજે મુખ્યમંત્રી અને રાજ્યપાલ વચ્ચે મુલાકાત થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યપાલને મળીને નવી યાદી સોંપશે. અત્યાર સુધી આ નામને લઈને જે સિક્રસી ચાલી રહી છે અને ખાસ કરીને ગઈકાલે જે મેરેથોન બેઠક મળી ત્યારબાદ પણ હજુ સુધી રાજ્યપાલની સાથેની મુલાકાત ટળી છે, એટલે એ અટકળો પણ અત્યારે ચાલી રહી છે કે નામ પર હજુ અંતિમ મોહર નહીં લાગી હોઈ શકે કદાચ. જો કે આજે સવારે મુખ્યમંત્રી હવે રાજ્યપાલને મળી શકે છે અને એ યાદી સોંપશે. ત્યારબાદ 11:30 વાગે શપથવિધિ કાર્યક્રમમાં એ ચહેરાઓ સામે આવશે. અમારી સાથે સંવાદદાતા અર્પિત દરજી જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. અર્પિત, અત્યારે કયા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે તમામ ધારાસભ્યો જે રાતભર કદાચ ઊંઘ્યા પણ નહીં હોય?
અમિતા, હાલ હું છું ગાંધીનગરમાં સેક્ટર 21માં આવેલા એમએલએ ક્વાર્ટર, કે જ્યાં ગુજરાતના તમામે તમામ 182 જેટલા ધારાસભ્યો છે એ તમામ ધારાસભ્યોના ફ્લેટ આવેલા છે ત્યાં હાજર છું. અને અહીં જ ગઈકાલે રાત્રિથી જેટલાય ભાજપના ધારાસભ્યો છે એ ધારાસભ્યોને અહીંયા એટલે કે ગાંધીનગર ગુજરાતમાં રહેવા માટે કહેવામાં આવ્યું હતું, કેમ કે આજે મંત્રીમંડળનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે અને સૌની નજર એના પર રહેલી છે કે ક્યારે જે ધારાસભ્યો છે એ ધારાસભ્યોને શપથ લેવા માટે કોલ આવે. ગઈકાલે રાતથી જ જેટલા ધારાસભ્યો છે એ ધારાસભ્યના સાથે સાથે એમના પરિવારજનો છે, એમના સમર્થકો છે અને સ્થાનિક કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહનો માહોલ હતો અને ગૂંચવણભરી પરિસ્થિતિ હતી, કેમ કે હજુ સુધી ફોન નથી આવ્યો કે શપથ આપે લેવાના છે. એટલે એ ફોન ક્યારે આવે એ સૌ માટે એક ચર્ચાનો વિષય પણ બન્યો છે અને સૌ રાહ જોઈ રહ્યા છે, કેમ કે જ્યારથી જ આ જે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે એ પ્રકારની વાતો સામે આવી હતી અને એ વાતો સામે આવ્યા પછી ગઈકાલે ઓફિશિયલ કન્ફર્મેશન પણ આવી ગયું હતું કે આજે 11:30 કલાકે મહાત્મા મંદિર છે ત્યાં નવા મંત્રીમંડળનો શપથવિધિ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. એટલે એ શપથવિધિ કાર્યક્રમમાં કયા ધારાસભ્યોને સ્ટેજ પર સ્થાન મળે છે એ સૌથી મહત્વનું છે અને એ જ ચર્ચા ક્યારની ચાલી રહી છે. ત્યારે અહીંની વાત કરું તો એમએલએ ક્વાર્ટરની, તો એમએલએ ક્વાર્ટરમાં જેટલા ધારાસભ્યો અહીંયા આવ્યા છે એ ધારાસભ્યો પોતાના પરિવારજનો અથવા તો એમના સમર્થકો કે નજીકના પરિજનો છે એમની સાથે અહીંયા હાજર છે. આ ઉપરાંત અન્ય નજીકની જે જિલ્લા અથવા તો શહેરની વાત કરીએ તો ખાસ ગાંધીનગર અને અમદાવાદના જેટલા ધારાસભ્યો છે, ગાંધીનગરના ધારાસભ્યોની સાથે સાથે અમદાવાદના 16 જેટલા ધારાસભ્યો છે એ અમદાવાદમાં છે અને ગાંધીનગરના ધારાસભ્યો છે ગાંધીનગર શહેરમાં છે. જ્યારે આસપાસના જિલ્લાના ધારાસભ્યો છે કે જે ખૂબ સરળતાથી ગાંધીનગર પહોંચી શકે છે, એ બની શકે છે કે આજે જ્યારે આ શપથવિધિ કાર્યક્રમ થવાનો છે ત્યારે સીધા શપથવિધિ સ્થાન પર પહોંચે. પણ મોટાભાગના જે દૂર દૂરના ધારાસભ્યો છે એ દૂરના ધારાસભ્યો ગાંધીનગરમાં આવી ગયા છે અને ગાંધીનગર એમએલએ ક્વાર્ટર છે ત્યાં ગઈકાલ રાતે જ અહીંયા હાજર છે અને તેઓ પણ ખૂબ ઉત્સુકતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. એમનામાં પણ ભારે ઉત્સાહનો માહોલ છે, એટલે એ લોકો પણ ક્યારના રાહ જોઈ રહ્યા છે કે એમના ફોન પર રિંગ ક્યારે વાગે અને એ માત્ર આ ધારાસભ્યો નહીં પરંતુ કોઈ પણ ધારાસભ્ય જ્યારે બને છે ત્યારે એ સાંભળવા માટે આતુર હોય છે કે એ પ્રકારની એમને વાત મળે, એ પ્રકારનું આમંત્રણ મળે કે તમારે આજે મંત્રીમંડળના વિસ્તરણમાં શપથ લેવાના છે. એ ફોનની તેઓ રાહ જોઈ રહ્યા છે, પરંતુ હજુ સુધી એક પણ ધારાસભ્યને ફોન આવ્યો હોય એ પ્રકારની વાત મળી નથી. પણ ભાજપ માટે કહેવાય છે કે પહેલા એવું કહેવાતું હતું કે પાર્ટી વિથ ડિફરન્સ એ પ્રકારનું એક ટાઇટલ અથવા તો એ પ્રકારે ટેગલાઇન હતી, પણ હવે તો એવું કહેવાય છે કે પાર્ટી વિથ સરપ્રાઇઝ, એટલે કે ભાજપ હંમેશા માટે સરપ્રાઇઝ આપવા માટે દરેક મોટા મોટા કે નાના નાના પોલિટિકલ હેપનિંગ હોય, પોલિટિકલ ઇવેન્ટ હોય ત્યારે ભાજપ દ્વારા એક સરપ્રાઇઝ આપવામાં આવતું હોય છે. એટલે કે જે નામ ચર્ચાતા હોય એ જ નામ બાજુ પર રહી જતા હોય છે અને એક નવું જ ચિત્ર આખું ઉપસી આવતું હોય છે, નવું જ એક ચિત્ર સામે આવતું હોય છે. ત્યારે આ વખતે જેટલા નામ ચર્ચાઈ રહ્યા છે એ નામોમાં કેટલી તથ્ય હોય છે, એ ચર્ચાતા જે ચર્ચાઈ રહેલા નામો છે એ ચર્ચાઈ રહેલા નામોમાંથી કેટલા નામ સાચા પડે છે અથવા તો કેટલા નામ ચર્ચાતા નામ પ્રમાણે સામે આવે છે એના પર પણ સૌની નજર રહેલી છે. એટલે હવે બની શકે છે કે 7 વાગ્યાનો સમય થયો છે, એટલે કે લગભગ 7 થી 9 કલાકની વચ્ચે જેટલા ધારાસભ્યો છે એ ધારાસભ્યો ક્યારના ફોનની રાહ જોઈ રહ્યા હતા એમને ફોન આવી શકે છે. પણ મોટી મોટી વાતની વાત કરું તો જેટલા જૂના મંત્રીમંડળમાં જેટલા જૂના મંત્રી છે એમાં હર્ષભાઈ સંઘવી હોય અથવા તો ઋષિકેશભાઈ પટેલ હોય કે પછી પ્રફુલ પાનસેરિયા હોય, આ પ્રકારના જે મંત્રીઓ છે એમનું નામ ફરીથી રિપીટ થાય એ પ્રકારની વાત હાલ સામે આવી રહી છે. જ્યારે અન્ય કેટલાક ધારાસભ્યોની વાત કરીએ તો એ સૌરાષ્ટ્ર વિસ્તાર હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે ગુજરાતના જેટલા જેટલા રીઝન છે એ રીઝનમાંથી ની સાથે સાથે જ્ઞાતિ આધારિત સમીકરણ અને ભૌગોલિક પરિસ્થિતિના આધારે તમામ ધારાસભ્યોને યોગ્ય પ્રતિનિધિત્વ મળે એનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. એ પ્રકારની વાત હાલ સામે આવી રહી છે. પણ હવે તમામની નજર આ ફોન કોલ પર રહેલી છે કે ક્યારે ધારાસભ્યોનો ફોન આવે છે અને એ જેટલાય ધારાસભ્યોનો ફોન આવશે અને એ ધારાસભ્યો પૈકી જેટલા અહીંયા એમએલએ ક્વાર્ટર પર રહેલા છે એ અહીંયાથી શપથવિધિ માટે રવાના થવાના છે. એ પહેલા કેટલાક ધારાસભ્યોના કાર્યકર્તાઓના સમર્થકો પણ એમએલએ ક્વાર્ટર પહોંચી ગયા છે. એમએલએ ક્વાર્ટરની વાત કરું તો અહીંયા 1થી 15 જેટલા બ્લોક આવેલા છે અને એક બ્લોકમાં 12 જેટલા ફ્લેટ આવેલા છે. એટલે આ 15 બ્લોક પૈકી ગમે તે ધારાસભ્ય, એટલે કે જે ધારાસભ્ય અહીંયા હાજર હશે એ ધારાસભ્યો અહીંયાથી રવાના થવાના છે અને અન્ય જે ધારાસભ્યો છે કે જેમને કોલ આવવાની શક્યતાઓ છે અથવા તો જેટલા નામ ચર્ચાઈ રહ્યા છે એ બની શકે છે કે એ અમદાવાદ અથવા તો ગાંધીનગર એમના પરિવાર અથવા તો કેમ કે એ ગાંધીનગરમાં <clears throat> એવું શહેર છે કે મોટાભાગના નેતાઓ અથવા તો ધારાસભ્યો હોય છે એમના નિવાસસ્થાન સ્વતંત્ર રીતે હોય છે, એટલે બની શકે છે એમના સ્વતંત્ર નિવાસસ્થાનેથી પણ સીધા મંત્રીમંડળમાં શપથવિધિ માટે જઈ શકે છે અથવા તો જેટલા અમદાવાદના ધારાસભ્યો છે એ ધારાસભ્યોને ફોન આવે તો સીધા અમદાવાદથી તેઓ ગાંધીનગર આવી શકે છે. એ પ્રકારની હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. પણ અગેન ફરી ફરીને વાત ત્યારે ત્યાં જ આવે છે કે કોણે ફોન આવે.
ગઈકાલે મોડી રાત્રે બધાને ફોન કરી દેવામાં આવે, પરંતુ જે ફોન છે તે નથી થયા. તો ક્યાંક એવું માનવામાં આવી રહ્યું છે કે રાજ્યપાલને પહેલા યાદી છે તે સોંપવામાં આવશે સીએમ દ્વારા અને ત્યારબાદ એક બાદ એક જે તમામ ધારાસભ્યો છે તેમને ફોન કરવામાં આવશે કે તમારે આજે આ શપથ ગ્રહણ છે તે કરવાના છે. સાથે જ તે તમામ ફોન માટેની પણ જો વાત કરીએ તો ક્યાંક એવી વાત છે કે સંગઠનમાંથી આ તમામ ફોન છે તે કરવામાં આવશે. પરંતુ રાજભવન ખાતેની વાત કરીએ તો થોડીક જ વાર પહેલા કુંવરજી બાવળિયા છે જે રાજભવનની અંદર પહોંચ્યા હતા. અત્યારની પણ જો વાત કરીએ તો સૌ કોઈની નજર એ જ બની રહી છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ ક્યારે અહીંયા પહોંચશે અને જે રાજ્યપાલ છે તેમને પોતાના નવા જે મંત્રીમંડળ છે તેમના સાથી સભ્યો છે તેમનું જે લિસ્ટ છે તે ક્યારે તેઓ રાજ્યપાલને સોંપશે. આપ જુઓ, અત્યારે પણ એક શાંતિનો માહોલ છે તે રાજભવનની અંદર જોવા મળી રહ્યો છે. જે અંદર જે કર્મચારીઓ છે તેમની અવરજવર ચાલુ છે, પરંતુ તે સિવાય મેં કહ્યું તેમ કે મંત્રી કુંવરજી બાવળિયા થોડીક જ ક્ષણ પહેલા અંદર ગયા. સાથે જ હાલમાં પણ જો વાત કરવામાં આવે તો સૌ કોઈની નજર છે જે રાજભવન પર બની રહેશે. અંદાજે 9 વાગ્યાની આસપાસ સીએમ છે જે રાજ્યપાલને મળશે અને પોતાના નવા જે મંત્રીમંડળના સભ્યો છે તેમનું લિસ્ટ તેને આપશે. સૌ કોઈની નજર એ છે કે કેવા પ્રકારનું આ મંત્રીમંડળનું લિસ્ટ બની રહેશે, કયા કયા જિલ્લાઓ છે જેને આવરી લેવામાં આવશે. જિલ્લાઓની સાથે જ જ્ઞાતિગત સમીકરણોને પણ ખૂબ જ પ્રાધાન્ય આપવામાં આવશે. કેબિનેટ કક્ષાના કેટલા મંત્રી હશે, રાજ્ય કક્ષાના કેટલા મંત્રી હશે, સાથે જ સ્વતંત્ર હવાલો છે તે કોને મળશે, સાથે જ જે જૂના મંત્રીઓ હતા તેમાંથી કેટલાને સ્થાન મળશે અને નવા કેટલા ઉમેરાશે, કોને પ્રમોશન મળશે, તેના ઉપર સૌ કોઈની નજર છે. અંદાજે 9, 9:30 વાગ્યાની આસપાસ આ સમગ્ર ચિત્ર છે જે સ્પષ્ટ થાય તેવું હાલ એક પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે ગઈકાલે રાત્રે એવું અનુમાન હતું કે ગઈકાલ રાત સુધીમાં તમામને ફોન છે જે કરી દેવામાં આવશે, પરંતુ 3 કલાકની જે બેઠક છે, જે જેપી નડ્ડા, સીએમ ભૂપેન્દ્ર પટેલ, સુનિલ બંસલ અને તે તમામની વચ્ચે જગદીશ વિશ્વકર્માની પણ ઉપસ્થિતિમાં તે 5 વચ્ચેની આજે બેઠક હતી. તે અંદાજે 3 કલાક જેટલો સમય ચાલી હતી. 8 વાગ્યાથી લઈને અંદાજે 10:30 10:45 સુધીની આ બેઠક છે તે ચાલી હતી અને ત્યારબાદનો આજે નિર્ણય છે તે કરાયો હતો. અત્યારની પણ જો વાત કરીએ તો રાજભવન ખાતે હાલમાં પણ શાંતિ છે તે જોવા મળી રહી છે, પરંતુ 9, 9:30 બાદ સુધીમાં આ ચિત્ર છે તે સ્પષ્ટ થઈ જશે. જી.
જી, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી વધુ વિગતો પણ લેતા રહીશું. અમારી સાથે ઉમંગ પણ જોડાયેલા છે. ઉમંગ, ગાંધીનગરમાં 11:30 વાગે જ્યારે ગુજરાતનું જે નવું મંત્રીમંડળ છે શપથ લેશે એ પહેલા અત્યારે દરેક સ્થાન પર કંઈક અલગ માહોલ જોવા મળી રહ્યો છે, તો આપ જ્યાં છો ત્યાં કયા પ્રકારની હલચલ છે, શું લાગે છે?
બિલકુલ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને સાથે જ સેક્રેટરી જે છે સુનિલ બંસલ, તે બંને ગાંધીનગર સ્થિત સર્કિટ હાઉસમાં ગઈકાલ રાત્રે જ પહોંચ્યા હતા અને અત્યારે એ બંને અહીંયા હાજર છે. સંભવત લગભગ 11 વાગ્યાની આસપાસ બંને નેતાઓ અહીંથી નીકળશે, પરંતુ એ પહેલા અમિતા, મહત્વની વાત છે કે જેની પણ રિંગ ટ્રીન ટ્રીન વાગી ધારાસભ્યની, એટલે રાષ્ટ્રીય અધ્યક્ષ જે છે તેને મળવા માટે અહીંયા સર્કિટ હાઉસ પહોંચી શકે છે. અત્યારે શાંતિનો માહોલ છે, કારણ કે હજી કોઈ પણ નેતાની ઘંટડી વાગી નથી. આખી રાત ફોન ધારાસભ્યોએ ચાર્જિંગમાં મૂકી રાખ્યા હતા, રાહમાં છે ઘણા બધા ધારાસભ્યો કે આજે અમારી ફોનની ઘંટડી વાગી જાય, પરંતુ જે સમાચાર મળી રહ્યા છે એમાં પ્રદ્યુમન વાજા જે છે તેમની એક રિંગ વાગી હોય તેવા સમાચાર સામે આવ્યા છે. અને બીજી મહત્વની વાત કે ગઈકાલે જે બેઠક અતિ મહત્વની ગણાતી હતી રાજ્યપાલ અને મુખ્યમંત્રીની, કોઈ કારણોસર રદ કરવામાં આવી અને આજે વહેલી સવારે મળવા જઈ રહી છે. એના સાથે જે અટકળો તેજ થઈ છે કે જે પણ જૂના મંત્રીઓ હતા એમાંથી લગભગ 90% મંત્રીઓ છે યથાવત રહે અને આખું મંત્રીમંડળ જે છે એનું જે કદ છે એ મોટું કરવામાં આવે, એટલે કે નવા મંત્રીઓને ઉમેરવામાં આવશે અને સાથે સાથે તમામ જ્ઞાતિને ધ્યાનમાં રાખી અને મંત્રીઓ છે ચૂંટવામાં આવશે, વિસ્તારો પણ ધ્યાનમાં રાખવામાં આવશે. એનું મુખ્ય કારણ એવું છે કે ઘણા બધા નેતાઓ એવા છે કે જેમને સમાવવા પડે તેવા છે, ક્યાંક કામની દ્રષ્ટિએ, ક્યાંક કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા હોય તો અને લીડ સાથે, જેમ કે અર્જુન મોઢવાડિયા છે પોરબંદરમાંથી જીતીને આવ્યા, કોંગ્રેસમાંથી હતા, ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા અને 1 લાખ જેટલી લીડ છે લઈને આવ્યા. સીજે ચાવડાની વાત કરીએ તો ગાંધીનગરમાંથી તેઓ ચૂંટાઈને આવે છે, એ પણ કોંગ્રેસમાંથી ભાજપમાં આવે છે. એટલે કે કોઈકનો કોઈ કમિટમેન્ટ હોય છે અથવા તો એમની કામની દ્રષ્ટિએ છે તેમને મંત્રીમાં સમાવેશ કરવો પડે તેવી સ્થિતિ ઊભી થતી હોય છે અને એના જ કારણે જૂના જે મંત્રીઓ છે તેમને પણ સાચવવા એટલા જ જરૂરી બને છે અને એટલા માટે જ સૂત્ર પાસેથી જે માહિતી મળી રહી છે કે એમાંથી 90% જે મંત્રીઓ છે જૂના મંત્રીઓ જેમણે રાજીનામા ગઈકાલે જ સીએમને સુપ્રત કરી દીધા છે, તમામ મંત્રીઓ યથાવત નહીં પરંતુ 90% મંત્રીઓ યથાવત રહી શકે છે અને બીજા ઉમેરી અને આખું મંત્રીમંડળ છે તેનું મોટું કરવામાં આવી શકે છે અને વિભાગોની વહેંચણી પણ કરી શકાય છે. જેના કારણે શું થાય કે ગુજરાતના જે વિકાસની વાત થઈ રહી છે, મંત્રીમંડળ હાલ થોડું સીમિત છે અને જો વિભાગો વેચી દેવામાં આવે તો એ સરળતા રહે છે અને સુમેળતા રહે છે કામોની દ્રષ્ટિએ જોવા જઈએ તો. એટલે એ પણ એક વાત વહેતી થઈ છે કે મંત્રીમંડળ છે તેનું વિસ્તરણ મોટું કરવામાં આવશે. રિસફલિંગની અંદર મોટા ભાગના જે પણ કદના મોટા નેતાઓ છે તેમનો સમાવેશ કરી લેવામાં આવશે અને મુખ્ય ધ્યાન રાખવામાં આવશે જ્ઞાતિ સમીકરણોનું. ઠાકોર સમાજ હોય, આદિવાસી સમાજ હોય, એસટી, ઓબીસી તમામ સમાજોમાંથી મંત્રી છે બનાવવામાં આવશે. અને વિસ્તારની દ્રષ્ટિએ જોઈએ તો સાઉથમાંથી પણ મંત્રી, ઉત્તર ગુજરાત, ત્યારબાદ દક્ષિણ અને સૌરાષ્ટ્ર જે છે ત્યાંથી પણ મંત્રીઓ છે એ નીમવામાં આવશે.
ગુજરાતની રાજનીતિનો મોટો દિવસ, કારણ કે આ દિવાળી થશે શપથવાળી. મંત્રીમંડળના વિસ્તરણને લઈને સૌ કોઈની મીટ મંડાયેલી છે ગાંધીનગર તરફ, કારણ કે 11:30 વાગે શપથ વિધિનું આયોજન કરવામાં આવ્યું છે. મંત્રીમંડળના વિસ્તરણને લઈને સૌથી મોટા સમાચાર એ છે કે વર્તમાન મંત્રીમંડળના 6થી વધુ મંત્રીઓ રિપીટ થઈ શકે છે. વર્તમાન મંત્રીમંડળના 8થી 10 મંત્રીઓને પડતા મુકાઈ શકે છે. સંભવિત 15થી 18 જેટલા નવા ચહેરાઓને મંત્રી બનાવવામાં આવશે તેવી પણ ચર્ચાઓ જાગી છે. તો એ સાથે ભૂપેન્દ્રભાઈ પટેલના નવા મંત્રીમંડળનું કદ 24 મંત્રીઓનું રહી શકે છે. અત્યાર સુધી જે 16 મંત્રીઓનું જે મંત્રીમંડળ હતું, આ મંત્રીમંડળનું કદ વધી શકે છે. મંત્રીમંડળ 24 મંત્રીઓનું રહી શકે છે અને મંત્રીમંડળના વિસ્તરણને લઈને આ સૌથી મોટા સમાચાર છે. અત્યારે જ્યારે મહાત્મા મંદિરની વાત કરીએ, જ્યાં તમામ તૈયારીઓ પણ કરી લેવામાં આવી છે, મંચ પર 20 ખુરશી તો મૂકવામાં આવી છે, પરંતુ એવું માનવામાં આવી રહ્યું છે, કારણ કે એવા પ્રોટોકોલ પણ છે કે જ્યારે રાજીનામું આપવામાં આવ્યું, મુખ્યમંત્રીએ રાજીનામું સ્વીકારે તો જ એ રાજીનામું આગળ વધે છે અને જે મંત્રી છે તે પોતાની જવાબદારીમાંથી બહાર નીકળી શકે છે. એવું પણ બની શકે કે જે નવા મંત્રીઓ છે તેઓ શપથ લે અને જે રિપીટ કરવાના છે તેમનું રાજીનામું મુખ્યમંત્રી સ્વીકારે જ નહીં, તો એવા સંજોગોમાં તાળો પણ બેસી જશે, કારણ કે જે રિપીટ થઈ રહ્યા છે તેઓ શપથ ન લે તો મંચ પર 20 ખુરશીઓ તો પહેલેથી મૂકવામાં આવી છે. હવે જ્યારે નામોની ચર્ચા આટલી જોરશોરથી થઈ રહી છે, સૌ કોઈ જે અટકળો ચાલી રહી છે એ અટકળો પર પૂર્ણ વિરામ 11:30 વાગે લાગશે. અમારી સાથે અર્પિત જોડાયેલા છે. અર્પિત સાથે ફરી એકવાર જાણકારી મેળવીએ, કારણ કે ધારાસભ્યોને રાત્રિ દરમિયાન પણ ફોન નથી ગયા. સૌ કોઈ રાહમાં છે કે આખરે આ જો ફોન વાગે તો આ દિવાળીએ ડબલ સેલિબ્રેશન થાય. શું વિગતો મળી રહી છે, ત્યાં કેવી હલચલ છે?
હલચલની વાત કરું તો મેં થોડા સમય પહેલા જ્યારે વાત કરી હતી ત્યારે જેટલા ધારાસભ્યો છે, ધારાસભ્યો જેમને અહીંયા પહોંચવાનું હતું, એટલે કે દૂર દૂરથી જેટલા ધારાસભ્યો અમદાવાદ અથવા તો ગાંધીનગરમાં પહોંચવાનું હતું, અહીંયા એમએલએ ક્વાર્ટર તેઓ પહોંચી ચૂક્યા છે. એમની સાથે સાથે જેમને આશા અને અપેક્ષા છે કે એમના નેતા પર આશા અને અપેક્ષા છે, તો એમના સમર્થકો, એમના નજીકના જે સ્ટાફ હોય, એમના પરિવારજન હોય, તેઓ પણ ધીમે ધીમે અહીંયા પહોંચી રહ્યા છે. પરંતુ એ સ્પષ્ટ નથી કે કોને ફોન આવશે, પરંતુ એ આશા અને અપેક્ષા સાથે કાર્યકર્તાઓ અહીંયા પહોંચ્યા છે કે એમના નેતાને જો ફોન આવે તો અહીંથી જ એમને વધાવી અને સેલિબ્રેશનની શરૂઆત એમએલએ ક્વાર્ટરથી કરી શકાય. પણ તે તમે થોડા સમય પહેલા ઉલ્લેખ કર્યો કે મહાત્મા ગાંધી મંદિરમાં જ્યાં શપથવિધિ થવાની છે ત્યાં 20 જેટલી ચેર ગોઠવવામાં આવી છે, એટલે એ લગભગ એવી શક્યતાઓ અને એ વાત હવે સ્પષ્ટ થઈ ગઈ છે કે 6 જેટલા જે મંત્રી છે એ 6 જેટલા મંત્રીને ફરીથી રિપીટ કરવામાં આવે તો એમનું જે રાજીનામું છે એ રાજીનામાને સ્વીકારવામાં ન આવે અને એ જેટલા મંત્રીઓ છે એમને કન્ટિન્યુ રાખવામાં આવે અને બાકીના જેટલા 20 જેટલા નવા મંત્રીઓ આવે છે, એટલે એ 20 મંત્રીઓની સાથે બાકીના 6 મંત્રી, એટલે કે 26 થી 27નો આંકડો મુખ્યમંત્રીની સાથે બેસે છે. એટલે કે 24 થી આપણે થોડા સમય પહેલા એ પણ ઉલ્લેખ કર્યો કે 24 જેટલા, પરંતુ બની શકે છે કે 24 થી 27 જેટલા વ્યક્તિઓ, ધારાસભ્યો, પ્રતિનિધિઓને મંત્રીમંડળ હોઈ શકે છે, પણ એ હવે થોડા સમય પછી સ્પષ્ટ થવાનું છે. પણ એ વાત હવે ક્લિયર થઈ ગઈ છે કે આ જે સંખ્યાનો મેં ઉલ્લેખ કર્યો એ પ્રકારનું આખું મંત્રીમંડળ બની શકે છે. જે ફોનની આપે વાત કરી તો ગઈકાલથી સાંજથી, એટલે કે જ્યારે એ મેસેજ આવ્યો હતો ગઈકાલે માહિતી વિભાગ દ્વારા લગભગ સવારે 10 થી 10:30 વાગ્યાની આસપાસ એ મેસેજ આપ્યો હતો કે આવતીકાલે એટલે કે આજે 11:30 કલાકે મહાત્મા મંદિર છે એ મહાત્મા મંદિરમાં નવા મંત્રીમંડળનો શપથવિધિ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. એટલે ત્યારથી જ જેટલા ધારાસભ્યો છે એ ધારાસભ્યોમાં એ ઉત્કંઠા જાગી હતી, એ ઉત્સુકતા જાગી હતી કે હવે આગળનો સ્ટેપ શું રહેવાનો છે. કેમ કે ગઈકાલે આ મેસેજ આવ્યા પછી આખા દિવસના ઘટનાક્રમની વાત કરીએ તો જે કેન્દ્રીય નેતૃત્વ છે એ કેન્દ્રીય નેતૃત્વ ગાંધીનગર પહોંચ્યું હતું અને બેઠકોનો દોર પણ ચાલ્યો હતો અને એ બેઠકોમાં શું ચર્ચા થઈ એ શીર્ષ નેતૃત્વને જ સિવાય અન્ય કોઈને ખ્યાલ નથી, કેમ કે ટોપ સિક્રેસીની વાત હોય છે, એટલે એ બેઠકોમાં શું નિર્ણય લેવામાં આવ્યો, શું ચર્ચા થઈ એ પણ હવે ચર્ચાનો વિષય છે. અને ગઈકાલે જ્યારે મુખ્યમંત્રી રાજ્યપાલને મળવા જવાના હતા એ પણ મુલાકાત નથી થઈ, તો મુખ્યમંત્રી રાજ્યપાલને ક્યારે મળવા જાય અને ત્યાં આખો ઘટનાક્રમ કયા પ્રકારનો રહે છે એના પર પણ સૌની નજર રહેલી છે. કેમ કે અમારા સંવાદદાતા રાજભવન પણ હાજર છે, એટલે ત્યાંથી પણ મહત્વની એક અપડેટ આવી શકે છે થોડા સમય પછી. પણ હાલ તો હવે જેમ જેમ સમય વીતી રહ્યો છે તેમ તેમ ધારાસભ્યો રાહ જોઈ રહ્યા છે કે કોના ફોન પર રિંગ વાગે. એટલે બની શકે કે ગઈકાલ રાતથી જ પોતાના ફોન છે એ હાથમાં લઈને બેઠા હોય, કેમ કે ઘણીવાર જે ફિલ્મી દ્રશ્યો જોયા છે કે કોનું નસીબ ક્યારે ચમકે છે, એ પ્રકારે હમણાં કયા ધારાસભ્યનું નસીબ ક્યારે ચમકે એ કઈ શક્યતા અથવા તો કઈ કહી ના શકાય. ગમે ત્યારે ફોન આવે તો એમનું નસીબ ઉઘડી શકે છે. અને જે એમએલએ ક્વાર્ટર પૂરતા સીમિત હતા જેટલા નેતાઓ અથવા તો જેટલા ધારાસભ્યો, એ હવે આ એમએલએ ક્વાર્ટરથી મંત્રી નિવાસનું સફર એમને નક્કી કરવામાં માત્ર ને માત્ર હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. કેમ કે ગમે ત્યારે એમનું નસીબ ચમકે અને ફોન આવે તો સીધા હવે જેટલા ધારાસભ્યો અથવા તો જેટલા એમએલએ અહીંયા રહેતા હતા એમને હવે મંત્રીમંડળમાં સ્થાન મળતાની સાથે જ જે રાજ્યપાલ ભવન આવેલું છે, રાજ્યપાલ ભવનની સાથે સાથે જે મુખ્યમંત્રી નો બંગલો આવેલો છે અને એ જ પરિસરમાં જેટલા મંત્રીઓ બનવાના છે અથવા તો મંત્રીઓ છે એમનું જે નિવાસસ્થાન આવેલું છે, એટલે કે જે મંત્રી નિવાસસ્થાન તરીકે ઓળખવામાં આવે છે એ વિસ્તારને, તો એ સફર હવે એમને તય કરવામાં, એમને નક્કી કરવામાં હવે ગણતરીના કલાકો બાકી છે. અને હવે માનવામાં આવી રહ્યું છે કે 7:30નો સમય થઈ ગયો છે, એટલે 7:30 વાગ્યા પછીથી લઈને ગમે ત્યારે જેટલા ધારાસભ્યો છે એ ધારાસભ્યો પૈકી જેટલાને નામ પસંદગી કરવામાં આવી છે એ ધારાસભ્યોને ફોન કરીને શપથવિધિમાં હાજર રહેવા માટે, શપથવિધિમાં ભાગ લેવા માટે એમને જાણકારી આપવામાં આવી શકે છે. પણ કેટલા નવા ચહેરાઓ છે, એ કયા કયા ચહેરાઓ રહેવાના છે એના પર પણ એક સરપ્રાઈઝ છે. કેમ કે ભૂતકાળમાં જ્યારે જ્યારે ભાજપમાં અથવા તો સરકારમાં જેટલા મોટા પોલિટિકલ હેપનિંગ બન્યા છે એમાં જે નામ ચર્ચાતા હોય, જે વાતો ચર્ચાતી હોય, એનાથી તદ્દન વિપરીત નવી વાતો સામે આવતી હોય છે. એટલે કે હવે જેટલા ધારાસભ્યો છે અથવા તો રાજકીય પંડિતો છે અથવા તો જેટલા કાર્યકર્તાઓ છે, પક્ષના જેટલા હોદ્દેદારો છે, પ્રતિનિધિઓ છે, એ પણ ચર્ચાની સાથે સાથે એ પણ માનીને જ બેઠા છે કે આ ચર્ચાઓ તો ભલે ચાલતી હોય કે આ નામ આવશે, પેલું નામ આવશે વગેરે વગેરે વાતો ચાલતી હોય, પણ એ પણ મનમાં એ ઠાનીને બેઠા છે કે બની શકે છે કે આ જે નામ ચર્ચાઈ રહ્યા છે અથવા તો જે વાતો ચર્ચાઈ રહી છે એ વાતો ચર્ચાઈ રહ્યા સિવાય પણ અન્ય કેટલીક મહત્વની અથવા તો નવી બાબતો સામે આવે તો પણ નવાઈ નહીં.
જી જી
કેમ કે મેં થોડા સમય પહેલા ઉલ્લેખ કર્યો હતો કે પહેલા વાત એવી, પહેલા ભારતીય જનતા પાર્ટી એ પાર્ટી વિથ ડિફરન્ટ તરીકે ઓળખાતી હતી, પણ હવે સમય એવો આવ્યો છે કે પાર્ટી વિથ સરપ્રાઇઝ, એટલે કે ગમે ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં નવા જૂની થાય તો એ સરપ્રાઇઝ જ હોઈ શકે છે.
જી
એટલે કે આજના દિવસમાં પણ આ સરપ્રાઇઝ જોવા મળે.
જી.